અવાજ આવે છે? ખાલી કન્ફર્મ કરી દો ને, અવાજ આવે છે કે નહીં? હા કે ના કહી દેજો, એટલે આપણે સેશન ચાલુ કરીએ. જો આપણે છે ને બેલીફનું ડીવી પૂરું થઈ ગયું, બરાબર? છ તારીખે ચાર દિવસ ડીવી ચાલ્યું અને છ તારીખે છેલ્લું ડીવી હતું. હવે આમાં જે મિત્રો લાઈવ છે એ ખાલી વોટ્સએપ ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપમાં લિંક શેર કરી દો, એટલે જે મિત્રો બેલીફની પરીક્ષા આપી છે જોડાઈ જાય ખાલી. હવે જો આપણે ત્રણ ચાર મુદ્દા પર હું ચર્ચા કરવાનો છું. એમાં જો સૌથી પહેલો તો આપણે છે ને હાઈકોર્ટે જે બેલીફની ભરતી આપી છે, બરાબર? એમાં ખાલી દસ આર કે ઝાલા. જો પછી તમારો જે બી પ્રશ્ન હોય આપણે ચર્ચા કરીએ, બરાબર? પહેલાં જો ઓપ્ટ આઉટનો ઓપ્શન હાઈકોર્ટ ફરીથી મતલબમાં આપે, બરાબર? જે વિદ્યાર્થીઓએ ડીવી કર્યું છે, હાલમાં કોઈને કોઈ જોબમાં લાગેલા છે, બરાબર છે? અથવા તો ફાઇનલ સિલેક્શન લિસ્ટમાં આવી ગયા છે, અથવા તો પોલીસમાં ઘણા બધા એવા મિત્રો છે ને જે મિત્રોને સારા માર્ક્સ હોવા છતાં ડીવી કરાવ્યું છે, બરાબર? કારણ કે મેં બે ત્રણ મિત્રો એવા જોયા છે. એકનો તો કાલે જ કોલ આવ્યો હતો મારા પર, બરાબર છે, કે એમને એકસો ઓગણત્રીસ માર્ક્સ છતાં એમને ડીવી કરાવ્યું છે બેલીફમાં. એટલે આવા ઘણા બધા મિત્રો છે ને બીજી પરીક્ષામાં પાસ છે અથવા તો ફાઇનલ સિલેક્શન લિસ્ટમાં છે છતાં બેલીફમાં ડીવી કરાવ્યું છે. હવે આપણે ગણતરી કરી હતી, ખબર છે, તો એકસો ચૌદ પંદર જેટલા વિદ્યાર્થીઓ થતેલા. હવે એમાંથી સિત્તેર જેટલા opt out કર્યું, બરાબર? અથવા તો એમને ડીવી નહીં કર્યું. અને બી એ તો કોન્સ્ટેબલને બાદ કરતાની વાત છે, બરાબર? ખાલી સીસી અથવા તો ગ્રુપ એ ને ગ્રુપ બી, પછી આરએમસી આસિસ્ટન્ટ એવા બધા, તો એટલા સ્ટુડન્ટની અંદર આપણને એકસો ચૌદ પંદર વિદ્યાર્થીઓ મળતા હોય કોમન, બરાબર છે? તો પોલીસની ભરતી તો આખા બાર હજાર વિદ્યાર્થીઓ લેવાના છે, બરાબર? તો એમાં એક હજાર આપણે દસ વિદ્યાર્થીઓ બી કોમન કરીએ ને તો બાર હજારમાં એકસો ને વીસ વિદ્યાર્થીઓ કોમન આપણને મળે, બરાબર છે? તો અને બીજી એક વસ્તુ કે જો હવે સવારમાં મેં ગણતરી કરીને તો ટોટલ આપણે ત્રણસોને રિક્રુટમેન્ટ બોર્ડવાળા લાઈવમાં જોડાઈ તો કામ બની જાય. ના, હવે જો મિત્રો આમાં કેવું બનશે, જો સવારમાં મેં એક ગણતરી કરી હતી કે જો ત્રણસો ત્રાણું ને બેલીફ માટે બોલાયા હતા ડીવી માટે. હવે એમાંથી સિત્તેર જણાએ opt out કર્યું અથવા તો એ લોકો આવ્યા નહીં, બરાબર, ડીવી માટે. હવે એ લોકોને બાદ કરી દઈએ, પછી આપણે ટોટલ લેવાના છે બસો ને ત્રણ, બરાબર? અને પ્લસ આપણે બસો ત્રણનું દસ ટકા વેટિંગ ગણીએ તો એના એકવીસ વિદ્યાર્થીઓ, એટલે બસો ત્રણ ને એકવીસ એટલે બસો ને ચોવીસ વિદ્યાર્થીઓ એવાય, અને પ્લસ opt out કર્યું છે એ સિત્તેર. હવે આ બધા ત્રણસો ત્રાણુંમાંથી બાદ કરીએ ને આપણે તો નવ્વાણું જેટલા વિદ્યાર્થીઓ બાકી રહે, બરાબર? જે નથી તો વેટિંગ લિસ્ટમાં આવવાના કે નથી ફાઇનલ લિસ્ટમાં આવવાના, બરાબર? એટલે સિમ્પલ વસ્તુ એવી થાય કે નવ્વાણું વિદ્યાર્થીઓ ફેલ થવાના છે, બરાબર? તો આપણે એક રસ્તો એનો કરી શકીએ કે હાઈકોર્ટને રજૂઆત કરી શકીએ. મતલબમાં આપણે રજૂઆત કરીએ દસેક વિદ્યાર્થીઓ થઈને રૂબરૂમાં રજૂઆત કરવાની કે જો હાઈકોર્ટને આપણે લેખિતમાં જ રજૂઆત કરવાની કે પોલીસની ભરતીમાં, પછી સીસી ગ્રુપ બીમાં અને બીજી અન્ય ભરતીઓમાં ઘણા બધા વિદ્યાર્થીઓ કોમન છે, બરાબર? તો તમે હજુ એક વખત વિદ્યાર્થીઓને ચાન્સ આપો કે એ લોકો ફરી opt out કરી શકે, બરાબર? જેને ડીવી કરાવ્યું છે એ લોકોની વાત છે. તો ઘણા બધા મિત્રો ફાઇનલ સિલેક્શન થઈ જશે ને તો સો ટકા ચાન્સ છે કે એ લોકો opt out કરશે. કારણ કે આમાં કેવું બન્યું છે, ફાઇનલ લિસ્ટ નહીં આવ્યું પોલીસનું, એટલે ઘણા બધા મિત્રોએ છે ને ડીવી કરાવ્યું છે બેલીફની અંદર. કારણ કે રિસ્ક કોઈ બી વ્યક્તિ ના લે, બરાબર? હવે એની જગ્યા પર તમે હોય કે હું હોય, બરાબર છે? આપણે શ્યોરિટી ના હોય જોબની તો ડીવી કરાવીએ એ સિમ્પલ વસ્તુ છે. પરંતુ એક વખત પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવી જશે ને પછી આપણે કેવો પ્લાન છે કે એની અંદર જે સિલેક્ટ થવાના છે એ લોકોનું લિસ્ટ આવશે. એટલે સિમ્પલ વસ્તુ છે કે જેને સિલેક્ટ થઈ ગયા છે અને ડીવી કરાવ્યું છે એ તો બેલીફમાં જાય જ નહીં, બરાબર છે? અથવા તો અમુક થોડા ઘણા વિદ્યાર્થીઓ હશે એ આવશે, બરાબર, બેલીફમાં. પણ જેને બેલીફની નોકરી નહીં જ કરવાની એ લોકોને ફાઇનલ થઈ જશે ને કે ભાઈ મારું પોલીસમાં થઈ ગયું એટલે બેલીફમાં આપણે નહીં જવાનું, એટલે એવા વિદ્યાર્થીઓ માટે આપણે છે ને રજૂઆત કરવાની છે કે હાઈકોર્ટ એક વખત હજુ મોકો આપણે વિદ્યાર્થીઓને મોકો આપે અને છે ને કે જે વિદ્યાર્થીઓ ડીવી કરાવ્યું છે એ પાછું પોતાનું ફોર્મ અથવા તો ડીવી જે કરાવ્યું છે એ કેન્સલ કરે, એવો કંઈક મોકો આપે, બરાબર, હાઈકોર્ટ. એવી આપણે રજૂઆત કરવાની છે દસેક વિદ્યાર્થીઓ જઈને, અથવા તો દસથી વધારે આવે તો બી સારું, પણ દસેક મિનિમમ વિદ્યાર્થીઓ જઈને આપણે છે ને લેખિતમાં જ ભરતી બોર્ડને રજૂઆત કરવાની, બરાબર? કારણ કે પોલીસ વખતે આપણે કર્યું હતું, બરાબર? હવે પોલીસ વખતે તો તમે કદાચ હતા કે નહીં એ મને ખ્યાલ નહીં, પણ જ્યારે પેલું દસ પ્રશ્નો હતા ને કેન્સલવાળા, ત્યારે અમે ગાંધીનગર જઈને રજૂઆત કરી હતી ભરતી બોર્ડને. તો આપણે હાઈકોર્ટમાં બી એવું કરીશું, બરાબર, કે દસેક મિત્રો ભેગા થઈને લેખિત રજૂઆત કરીશું. પછી બીજી વસ્તુ કે આમાં દસ જ ટકા વેઇટિંગ લિસ્ટ આપ્યું છે, બરાબર? એટલે બસો ત્રણ અથવા તો જે બી અત્યારે ઘટીને સંખ્યા થઈ છે એના આપણે દસ ટકા કરીએ તો એકવીસ સીટો થાય, બરાબર છે? તો ઘણા મિત્રોનું એવું કહેવું છે કે એડિશનલ વેઇટિંગ લિસ્ટ આપે અથવા તો એને આની અંદર જે ભરતી બોર્ડના નિયમો છે ને એમાં લખેલું જ છે કે ગુજરાત સરકારની કોઈ બી ભરતી હોય ને એમાં જેટલી સંખ્યા હશે એના દસ જ ટકા વેઇટિંગ લિસ્ટ હશે. પણ હવે ભર શું કહેવાય, ગુજરાત હાઈકોર્ટ એ વધારે છે કે નહીં વધારતી એ તો એના ઉપર જ ડિપેન્ડ છે. પણ એ વસ્તુ કદાચ બાય ચાન્સ નહીં કરે, પણ આપણે રજૂઆત તો કરી કરીશું જ, બરાબર, કે એ એડિશનલ લિસ્ટ આલે, બરાબર, વેઇટિંગ લિસ્ટનું. અને બીજી વસ્તુ કે પેલી જે આપણે રજૂઆત કરવાની છે ને, પહેલાં મેં કીધું કે હજુ એક વખત opt out કરવાનો ઓપ્શન આપે, એ રજૂઆત જો આપણી એક્સેપ્ટ કરશે ને ગુજરાત હાઈકોર્ટના જે રિક્રુટમેન્ટ મતલબ આ બોર્ડના સદસ્યો, તો એમાં ઘણો બધો ફાયદો થશે. કારણ કે મને લાગે ત્યાં સુધી હજુ છે ને પોલીસની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ કોમન છે, પ્લસ સીસીમાં જે પાસ છે ને સિલેક્ટેડ થયેલા, મતલબમાં સિલેક્ટેડ લિસ્ટમાં આવેલા, એમને બી ડીવી કરાવ્યું છે, એટલે એ લોકોનો કદાચ મૂડ બદલાય અને પાછું અથવા તો ખેંચી લે ફોર્મ, બરાબર? ફોર્મ તો નહીં, પેલું ડીવી કરાયેલું કેન્સલ કરે અથવા તો ઓપ્ટ આઉટમાં પાછું નામ લઈ લે. એટલે એવી આપણે એક રજૂઆત કરવાની છે, બરાબર? તો જે મિત્રો આ વાતમાં એગ્રી થતા હોય ખાલી કોમેન્ટ કરો કે હા ભાઈ રજૂઆત કરવા જેવી છે.
હવે મેં જે કહેવાનું હતું ને એ કહી દીધું, બરાબર છે. હવે તમારું તમારું શું મંતવ્ય છે, બરાબર? કારણ કે હવે જો ઘણા બધા મિત્રો વોટ્સએપ ગ્રુપમાં બી છે, તમે ના જોડાયા હોય ને તો હું લિંક મોકલી દઈશ, બરાબર, આ વિડીયો નીચે. એમાં આપણે છે ને ઘણા બધા મિત્રો એવો પ્રયત્ન કરે છે કે જેને જેને બેલીફની પરીક્ષા આપી છે ને એ બધાના માર્ક્સ, પછી કઈ કેટેગરી છે, પછી ફિમેલ છે કે મેલ છે એ, અને કેટલા માર્ક્સ આવ્યા છે એ, બરાબર, એ બધું એનાલિસિસ કરીને છે ને આખી પીડીએફ બનાવેલી છે એ ગ્રુપની અંદર જ. હવે અત્યાર સુધી અપડેટ મેં હું મેં જોઈ છે ને તો એકસો ને અડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ એમાં એનો ડેટા મળી ગયો છે, બરાબર છે. હવે સિમ્પલ વસ્તુ છે કે ત્રણસો ત્રાણું વિદ્યાર્થીઓ છે ટોટલ, તો એ બધાનો ડેટા કલેક્ટ કરવો થોડીક મુશ્કેલી ભર્યું કામ છે. તો જે મિત્રો લાઈવમાં છે, બરાબર, અને જે મિત્રોએ બેલીફની પરીક્ષા આપી છે એ મિત્રો એ ગ્રુપમાં જોડાઈ જજો અને તમારો જે બી ડેટા છે એ અંદર આપી દેજો, બરાબર. તો પેલું જે કામકાજ કરે છે બે ત્રણ મિત્રો પેલું પીડીએફ બનાવવાનું, તો એમાંથી આપણને અંદાજ આવે કે આ કેટેગરીમાં આટલા માર્ક્સ છે તો ભાઈ ફાઇનલ સિલેક્શન થશે કે નહીં થાય, બરાબર છે. એટલે થોડોક અંદાજો નીકળી શકે, બરાબર. એટલે તમારો ડેટા એ ગ્રુપમાં આપી દેજો, બરાબર. હું લિંક આ વિડીયોની નીચે નાખી દઈશ. હવે તમારો કોઈ બી પ્રશ્ન હોય તો કહો, બરાબર. અને આપણે જે રજૂઆત કરવાની છે એ એક મિનિટ મિત્રો, રિક્રુટમેન્ટ બોર્ડવાળા લાઈવમાં જોડાય તો કામ બની જાય, <laughs> એવું તો કદાચ બની જાય તો તો હારામાં હારું. હવે તમે ખાલી કોમેન્ટમાં જણાવો ને કે જે આપણે રજૂઆત કરવાની છે એ, એક જ મિનિટ મિત્રો, તમારી કોમેન્ટ. અને હા, બીજી વસ્તુ કે તમારામાંથી કોને કોને બેલીફની પરીક્ષા આપી છે? આમ તો જો કે બધા બેલીફવાળા જ હશે. હવે જુઓ, બહુ ઓછા મિત્રો છે લાઈવમાં, બરાબર, તો બી આપણે પેલા ગ્રુપમાં વિડીયો નાખી દઈશું એટલે જોઈ લેશે, બરાબર, બધા મિત્રો. એટલે એક સીધી વસ્તુ હજુ ફરીથી રિપીટ કરી દઉં કે કોન્સ્ટેબલનું રિઝલ્ટ ક્યારે આવે છે? નરેશભાઈ, નરેશભાઈ જુઓ કોન્સ્ટેબલનું રિઝલ્ટ, હા, એક એ વસ્તુ કહેવાની રહી ગઈ કે જુઓ કોન્સ્ટેબલનું ડીવી પૂરું થઈ ગયું છે, બરાબર, અને આજે સાત આઠ દિવસ બી થઈ ગયા, એટલે એવી માહિતી તો ફરજ છે કે દિવાળી પહેલાં સારા સમાચાર મળી જશે કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓને, બરાબર. એટલે દિવાળીના રહ્યા છે દસ દિવસ, તો પૂરેપૂરા ચાન્સ છે કે દસ દિવસની અંદર તમારું છે ને કોન્સ્ટેબલવાળા જે બી છે એનું ફાઇનલ લિસ્ટ આવી જાય. કારણ કે પછી બીજી વસ્તુ કે કોન્સ્ટેબલનું જેવું ફાઇનલ રિઝલ્ટ આવે ને એવું આપણે રજૂઆત કરવાની છે, બરાબર, બે ત્રણ દિવસની અંદર. કારણ કે કોન્સ્ટેબલમાં ઘણા બધા મિત્રો એવા છે ને જે કોમન છે બેલીફની અંદર, કારણ કે બે ત્રણ વિદ્યાર્થી મિત્રો તો મતલબમાં મેં એક જોડે તો વાત થઈ પર્સનલી, પછી બે ત્રણ મિત્રો ત્યાં આપણે હું ડીવી કરાવવા ગયો ને બેલીફનું ત્યારે જ મતલબમાં વાત કરતા હતા કે મારે કોન્સ્ટેબલમાં આટલા છે ને આમને તેમ, બરાબર. એટલે એવા ત્રણ ચાર મિત્રો તો આમ જ મળી ગયા. તો જ્યારે બાર હજારની વાત થશે તો કેટલા બધા વિદ્યાર્થીઓ નીકળશે એ તમે વિચારી જુઓ, બરાબર. એટલે આપણે એક હજારે એક જ મિનિટ મિત્રો, એક હજારે ખાલી દસ મિત્રો ગણીએ ને તો બી બાર હજારે કેટલા, આખા એકસો ને વીસ મિત્રો થઈ જાય, બરાબર છે. એટલે આપણે નવ્વાણું મિત્રો જે ફેલ થવાના છે ને એનું કંઈક સેટલમેન્ટ કરવાનું છે, બરાબર, બેલીફની અંદર. હવે જો નવ્વાણુંમાં કદાચ મારો બી નંબર આવી જાય અથવા તમારામાં તમે જુઓ છો એમનો બી નંબર આવી જાય. હવે સિમ્પલ વસ્તુ છે કે નેવું પ્લસ જેના માર્ક્સ છે ને એને જોબ મળવાના પૂરેપૂરા ચાન્સ છે, પણ નેવુંની નીચે જેને માર્ક્સ થતા હોય, બરાબર, અઠ્યાસી નેવ્યાસી. હવે ઓબીસીમાં તો અઠ્યાસી નેવ્યાસીવાળા વિદ્યાર્થીઓ ઘણા બધા છે, બરાબર. એટલે એમને કદાચ મારે જ ખુદને અઠ્યાસી માર્ક્સ છે, બરાબર, એટલે કદાચ જોબ ના બી મળે એવી શક્યતા છે, બરાબર. પરંતુ આપણે એવો પ્રયત્ન કરવાનો કે જે નવ્વાણું વિદ્યાર્થીઓ ફેલ થવાના છે ને એને ગમે તે રીતના કવર કરી લઈએ, બરાબર, અંદર બેલીફની અંદર. અને એ ક્યારે થશે કે આપણે બધા મિત્રો રજૂઆત કરીશું ને ભરતી બોર્ડને સારી રીતના કે જો આવી રીતના કોમન વિદ્યાર્થીઓ છે અને એ બીજી જોબમાં જશે ને તો બેલીફની સીટ ખાલી રહેશે, તો તમે ફરીથી એક વખત opt out કરવાનો ઓપ્શન આપો વિદ્યાર્થીઓને, તો જે મિત્રો બેલીફની જોબ નથી જ કરવાના એ લોકો એ સીટ છોડીને જતા રહે, બરાબર છે. એટલે આવી રીતના આપણે બીજા ઘણા બધા મિત્રોને opt out કરાવીને આપણે સીટ ફાઇનલ કરી શકીએ છીએ, બરાબર. એટલે એવું નહીં કે જેને નેવું પ્લસ માર્ક્સ છે એ આમાં જોડાય જ ના, બરાબર. કારણ કે આમાં કેવું છે કે દરેક મિત્રો એકબીજાના સાથે રહીને કામ કરીશું ને તો ભરતી બોર્ડ આપણું જે રજૂઆત છે એ સાંભળશે બી શાંતિ રીતના, બરાબર, શાંતિથી. એટલે બધાએ સાથે મળીને આપણે રજૂઆત કરવાની થાય છે, બરાબર. Okay, thank you, bye. બીજો કોઈ ક્વેશ્ચન હોય તો પૂછો. અને હા, કે સીસીનું હવે આઠ તારીખે કહેતા હતા નિમણૂક પત્ર, બરાબર છે. હવે આપ્યા કે નહીં આપે મને કોઈ માહિતી છે નહીં, પણ હવે ટૂંક સમયની અંદર ધીરે ધીરે જેમ જેમ ડીવીનું પૂરું થશે અથવા તો શું કહેવાય કે કંઈક પેલા દાખલાના, જાતિના દાખલાના એવું કંઈક વેરિફિકેશન ચાલે છે હજુ, એટલે જેવું જેવું પૂરું થશે જે જે ડિપાર્ટમેન્ટમાં એમ એમ ઓર્ડર આપવાના ચાલુ થશે એવી કંઈક માહિતી આપી હતી દીપક રાજાની સાહેબે, બરાબર છે. હવે કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછો, બરાબર છે. બાકી આપણે લાઈવ પૂરું કરીએ. મારે આ બે ત્રણ જ વસ્તુ કહેવાની હતી. એક તો આપણે હાઈકોર્ટમાં રજૂઆત કરીશું opt આઉટના ઓપ્શન માટે, પછી બીજી વસ્તુ કે એડિશનલ લિસ્ટ આપે તો એ મતલબમાં કરી આપે તો ઠીક વસ્તુ છે, બરાબર, ના કરે તો નહીં. અને બીજી વસ્તુ કે એક મિનિટ, એકસો સોળ પોઈન્ટ પચાસ ઓબીસીમાં થઈ જશે પોલીસમાં. હવે જો ઓબીસીમાં કેવું છે મિત્ર કે એકસો ને નવે ડીવી કટ ઓફ અટક્યું છે, બરાબર છે. એટલે આમ તો જોવા જઈએ ને તો એકસો સોળે તમારા આમ આપણે ચાર પાંચ માર્ક્સ એડ કરીએ તો બી થઈ, આમ ઓબીસીમાં ચાન્સ તો છે, પણ કેવું કે તમે બોર્ડર પર છો, બરાબર, એકસો સોળ માર્ક્સે, એટલે ભગવાન કરે કે તમે જોબ લાગી જાઓ, બરાબર. કોનું નામ છે? જયભાઈ ને? હા, જયભાઈ, એકસો સોળ તમે બોર્ડર પર છો, પણ કદાચ બાય ચાન્સ મતલબમાં લાગી જશે, બરાબર છે, ઓબીસીમાં છો એટલે, કારણ કે ઓબીસીની સીટ ખાલી ઘણી બધી છે એટલે. હા, બીજું હું શું કહેતો હતો કે કંઈક યાર મારા મગજમાં હતું, એક જ મિનિટ. હા, એકસો શું કહો છો તમે? એટલે હા, જો મેં કીધું એ રીતના કે આપણે રજૂઆત કરીશું, બરાબર છે. અને હા, એડિશનલ લિસ્ટની વાત કરીએ તો હું કે દસ ટકા વેઇટિંગ લિસ્ટ છે એની જગ્યા પર થોડુંક વધારે આપે અથવા તો બીજું એક્સ્ટ્રા એડિશનલ લિસ્ટ આપે વેઇટિંગ લિસ્ટ માટે, બરાબર. પણ એવું બધું કર્યા વગર આપણે ખાલી ઓપ્ટ આઉટનો ઓપ્શન ફરીથી આપે ને એવી રજૂઆત કરવાની થાય, બરાબર. કારણ કે નવ્વાણું જ વિદ્યાર્થીઓ ફેલ થવાના છે, બરાબર, બેલીફમાં, કારણ કે બીજા તો વેઇટિંગ લિસ્ટમાં ને બેલીફનું મેરિટ કેટલા અટક્યું હવે. ના, હજુ જયદીપભાઈ, બેલીફનું મેરિટ હજુ ફાઇનલ આવ્યું નહીં. અને આમાં કેવું કર્યું છે ગુજરાત હાઈકોર્ટે કે નથી માર્ક્સ જાહેર કર્યા કે નથી કેટેગરી જાહેર કરી, ખાલી રોલ નંબર અને એપ્લિકેશન નંબર અને નામ, બસ આટલું જ આપ્યું છે. એટલે કોઈ આઈડિયા જ નહીં આવતો કે ડીવી માટે કઈ કેટેગરીના કેટલા વિદ્યાર્થીઓ બોલાયા છે, શું કર્યું છે, કોઈને કોઈ જ આઈડિયા નહીં, બરાબર છે. એટલે આમાં પ્રોબ્લેમ વધારે થાય છે કે ફાઇનલ સિલેક્શન થશે કે નહીં આટલા માર્ક્સે, એ કોઈને આઈડિયા જ નહીં, બરાબર. પણ મારા મત મુજબ જેને નેવું પ્લસ માર્ક્સ થાય છે ને એ કોઈ બી કેટેગરી, આમ જનરલને છોડીને બીજે કોઈ બી કેટેગરી હોય ને નેવું પ્લસ માર્ક્સ, તો એનું સિલેક્શન નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા થવાના ચાન્સ છે, બરાબર છે. એ પછી ઓબીસીમાં હોય કે એસટી એસસી કોઈ બી, ખાલી જનરલ સિવાયની વાત કરું છું. આમ તો જનરલના બી ચાન્સ છે. તમારે કેટલા થાય છે ભાઈ? હવે જયદીપભાઈ, મારે છે ને અઠ્યાસી માર્ક્સ થાય છે, એટલે મને બી કેવું છે કે સારું થશે કે નહીં થાય એ જ મને બી ગભરાટ તો છે જ એક જાતની, કારણ કે નવ્વાણું વિદ્યાર્થીઓ એવા છે કે જે ફાઇનલી ફેલ જ થવાના છે. પણ હવે જોઈએ કે અઠ્યાસી પર થાય છે અને પાછું ઓબીસી કેટેગરી છે મારે, એટલે થોડોક પ્રોબ્લેમવાળું તો છે જ, પણ જોઈએ હવે ફાઇનલમાં શું થાય છે. એટલે જુઓ, આપણે જે મિત્રોને ઓછા માર્ક્સ થાય છે અથવા તો બોર્ડર પર છે ને એ મિત્રો ખાલી એટલી જ રજૂઆત કરીશું આપણે, બરાબર, હાઈકોર્ટને કે ભાઈ ફરીથી તમે ઓપ્ટ આઉટનું ઓપ્શન. ડીવી ક્યારે છે બેલીફનું? ડીવી તો પૂરું થઈ ગયું છ તારીખે, ત્રણ તારીખથી ચાલુ થયું હતું, ચાર દિવસ ચાલ્યું ડીવી, છ તારીખે પૂરું થઈ ગયું. હવે તો ટૂંક સમયમાં રિઝલ્ટ આવવાની શક્યતા છે, પણ રિઝલ્ટ આવે બેલીફનું એ પહેલાં આપણે શું કરવાનું છે, રજૂઆત કરવાની છે, બરાબર. તો હવે એકને એક વસ્તુ રિપીટ નહીં કરતો, બરાબર છે. જે મિત્રો કદાચ લાઈવમાં ના જોડાયા હોય એ ઓફલાઈનમાં વિડીયો જોઈ લેજો, બરાબર છે. હું આ ગ્રુપમાં નાખી દઈશ અને તમારો કોઈ બી પ્રશ્ન હોય ને બેલીફને લઈને અથવા તો હાઈકોર્ટના રિલેટેડ, બરાબર છે, આમ તો સ્પેશિયલી બેલીફને રિલેટેડ, તો મને પૂછજો, બરાબર, કોમેન્ટ બોક્સમાં. અને હા, બીજી વસ્તુ કે ઘણા બધા મિત્રોને છે ને શું કહેવાય કે પેલું ડોક્યુમેન્ટ કદાચ ઘટતું હોય, જ્યારે ડીવી માટે બોલાય ને ત્યારે ઘણા બધા મિત્રોને છે ને તમારે આ ડોક્યુમેન્ટ પોસ્ટ કરવાનું ને એવું બધું કીધું હતું, બરાબર છે. તો એમાં ઘણા બધા મિત્રોને કન્ફ્યુઝન થાય છે. આજે મેં જ પોસ્ટમાં જે મોકલાય ને બે ડોક્યુમેન્ટ મારા બાકી હતા, તો એ મોકલાય મેં પોસ્ટમાં. તો એમાં પ્રોસેસ શું કરવાની છે ખાલી ફટાક દઈને સમજાવી દો, બરાબર, એક જ મિનિટમાં. જો પેલું જે આપણે ત્યાં ફોટો ચોંટાડેલો હતો, ખબર છે કાગળિયા પર, કે ભાઈ આ તમારે પ્રિન્ટ મતલબ જે કરીને પછી ફોર્મ ભરવાનું, તો એમાં જે દર્શાવેલી છે એ વિગતે બધું ભરી દેવાનું, બરાબર.
પછી એ વિગતની પાછળ જે આપણે ડીવીનો કોલ લેટર એક એટેચ કરી દેવાનો અને એની અંદર છે ને સિગ્નેચર આપી અને ફોટા ફોટો લગાવીને એના ઉપર બી સિગ્નેચર કરી દેવાની. અમુક વિદ્યાર્થીઓ નહીં કરી, પણ આપણે કરી જ નાખવાની, બરાબર? કોઈ રિસ્ક લેવાનું જ નહીં, બરાબર? પછી એની પાછળ છે ને જે બી તમારે ધારો કે કોઈ એફિડેવિટ એટેચ કરવાનું હોય તો એની પાછળ એ વસ્તુ, અને પછી એને કુરિયરમાં પેક કરીને પછી છે ને તમારું જે બી નજીકની પોસ્ટ હોય એમાં જતું રહેવાનું અને પછી કહેવાનું કે ભાઈ આવી રીતના પોસ્ટ કરવાનું છે, બરાબર? એટલે એ એડ્રેસ લખી દેશે કે ભાઈ અહીંયા હાઈકોર્ટમાં ત્રીજા માળે આ મોકલવાનું છે, બરાબર? પછી તમારે જે બી પૈસા થતા હશે એ પૈસા ભરવાના ત્યાં ગાડી, બરાબર? અને તમને એક નંબર આપી દેશે અથવા તો રસીદ આપશે, બરાબર? મને આજે રસીદ જ આપી એવી રીતના, બરાબર? એટલે તમે એનાથી ટ્રેક કરી શકો કે તમારું કુરિયર કેટલા પહોંચ્યું ને, બરાબર? અને સ્પીડ પોસ્ટ જ કરાવજો, બરાબર? કારણ કે એમાં કેવું કે ટૂંક સમયમાં, ટૂંક સમય એટલે કે એક બે દિવસમાં પહોંચી જશે, બરાબર? અથવા તો રેગ્યુલરમાં કરાવો તો બી વાંધો નહીં, પણ એમાં કેવું કે કંઈક અટવાઈ જાય, બરાબર? એના કરતાં સ્પીડ પોસ્ટમાં જ કરાવજો તમે, એટલે બે ત્રણ બે ત્રણ દિવસમાં તો પહોંચી જ જશે, કારણ કે સાત દિવસનો ટાઈમ તો બહુ ઓછો છે, એટલે ગમે એમ કરીને સ્પીડ પોસ્ટ કરી દેવાનું, બરાબર? અને તો બી તમારે આ કુરિયરવાળા રિલેટેડ કોઈ બી પ્રોબ્લેમ હોય ને તો મને પૂછજો, કારણ કે મેં આજે આખી પ્રોસેસ કરી એટલે મને ખબર પડી. અને હા, બીજી વસ્તુ કે છે ને તમારે કોઈ ઝેરોક્સ કોપી મોકલવાની હોય ને તો એની ટ્રુ કોપી ફરજિયાત કરવાની, કારણ કે એમાં કેવું છે કે ત્યાં ગાડી બી એ લોકો ટ્રુ કોપી જ માંગી હતી, કારણ કે મારે જે ડિગ્રી સર્ટી મોકલવાનું હતું ને એમાં એ લોકોએ તન અંદર જ લખ્યું હતું કે તમારે ડિગ્રી સર્ટીની ટ્રુ કોપી મોકલવાની, બરાબર? એટલે ટ્રુ કોપી તમારે હાઈસ્કૂલમાં અથવા તો જેની પાસે તમે નોટરી કરાવો ને એની પાસે ટ્રુ કોપી કરી આપશે, બરાબર? એટલે આ એક વસ્તુ પાછળ ધ્યાનમાં રાખજો. અને એલઆરડી મેરિટ કેટલું રહેશે? હવે જો ભટ્ટભાઈ, મેં છે ને એલઆરડી રિલેટેડ ઘણા બધા વિડીયો છે ને મૂક્યા છે અને મેરિટના રિલેટેડ બી ઘણા બધા વિડીયો અહીંયા મૂક્યા છે યુટ્યુબમાં, તો તમે જોઈ લેજો, બરાબર? હવે ચલો મિત્રો, ઘણા બધા મિનિટ થઈ ગઈ, બરાબર? લાઈવમાં ખાલી મારે તો બે ત્રણ જ વસ્તુની વાત કરવાની હતી. ખૂબ જ સારો વિચાર છે જગદીશભાઈ. હા, એટલે બેલીફનું મેરિટ કેટેગરી વાઇઝ. હવે જો ધવલભાઈ, હા ધવલભાઈ, હવે આમાં છે ને નહીં તો કેટેગરી જાહેર કરી કે નહીં માર્ક્સ જાહેર કર્યા, એટલે છે ને કોઈ આઈડિયા જ નહીં આવતો કે કેટલા વિદ્યાર્થીઓ કઈ કેટેગરીના બોલાયા છે ને શું કર્યું છે, કશું કોઈ આઈડિયા જ નહીં આવતું. એટલે મેરિટ કેટલું રહેશે એ તો કોઈ કશું ના કહી શકાય, બરાબર? કે ભાઈ આ કેટેગરીનું આટલું મેરિટ. પણ ખાલી એટલી વસ્તુ હું શ્યોર કહી શકું કે જનરલ સિવાયના જે બી કેટેગરીના વિદ્યાર્થીઓ છે, ઓબીસી, એસટી કે કોઈ બી કેટેગરી, બરાબર, એને નેવું પ્લસ માર્ક્સ થતા હોય ને તો પૂરેપૂરા ચાન્સ છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જોબ મળવાના પૂરેપૂરા ચાન્સ છે જેને નેવું પ્લસ માર્ક્સ થતા હોય એ, જનરલને છોડીને, બરાબર છે? કારણ કે જનરલનું મેરિટ તો હાઈ જ રહેશે, તમને ખબર છે. એટલે આમ તો જનરલનો બી ચાન્સ છે, કારણ કે મેં એક પીડીએફમાં જોયું હતું ને, પેલું જે માર્ક્સ વાઇઝ બધું લખે છે એ પીડીએફમાં જ્યારે જનરલનું સર્ચ માર્યું ને તો એકસો આડત્રીસ વિદ્યાર્થીમાંથી ખાલી પાંચ જ વિદ્યાર્થીઓ મને જનરલના મળ્યા. અને મેં ઓબીસીનું સર્ચ માર્યું ને તો આખા ઇઠ્યોતેર ઓગણએંસી વિદ્યાર્થીઓ છે ને ઓબીસીના મળ્યા. એટલે આમાં કેટેગરી વાઇઝ કઈ રીતના બોલાયા છે, શું કર્યું છે ને, એ કશું કોઈ આઈડિયા આવતો નહીં, બરાબર છે. એટલે હું કહું છું કે નેવું પ્લસ જેને બી માર્ક્સ છે ને એ બહુ સારા માર્ક્સ છે અને એમને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ છે જોબ મળવાના. બહુ હાઈ ગયું છે. My life my choice. એટલે હા, આમાં કેવું કે પેપર બી એટલું ઇઝી હતું ને મિત્ર, એટલે મેરિટ તો ઊંચું રહેવાનું જ હતું, એ તો સિમ્પલ વસ્તુ હતું. કારણ કે રજૂઆત કરવા ક્યારે જવાનું છે? એક મિનિટ, કોણ છે? ધાર્મિક પરમાર. હવે જો આપણે રજૂઆત કરવા ક્યારે જઈશું તો જો જેવું એલઆરડીનું રિઝલ્ટ આવે ને એના ત્રણ ચાર, મતલબ બે ત્રણ દિવસની અંદર જ જવાનું, કારણ કે એલઆરડીનું રિઝલ્ટ નહીં આવે ને અને આપણે રજૂઆત કરશું ને અને બાય ચાન્સ એ લોકો આપી બી દેશે ને તો કોઈ ફરક નહીં પડે, કારણ કે કોઈ opt out નહીં કરે, કારણ કે એ લોકોને શ્યોરિટી જ નથી, બરાબર. એટલે તો ડીવી કરાયું. હવે જેને શ્યોરિટી થઈ જશે કે ભાઈ હા ભાઈ આપણે એલઆરડીમાં ફાઇનલ થઈ ગયું, એટલે પછી એ લોકોનો ઓપ્શન આપશે ને opt out કરવાનું, તો એ લોકો સો ટકા કરી નાખશે. એટલે જ્યાં સુધી કોન્સ્ટેબલનું રિઝલ્ટ ના આવે ને ત્યાં સુધી આપણે રજૂઆત નહીં કરીએ, બરાબર. પણ ખાલી આપણે પ્લાનિંગ બનાવી રાખશું કે ભાઈ આવી રીતના કરીશું ને આવી રીતના અરજી કરીશું અથવા તો આટલા વિદ્યાર્થીઓ જઈશું એ રીતના, બરાબર. પરંતુ કોન્સ્ટેબલનું રિઝલ્ટ ના આવે ને એ પહેલાં તો નહીં, મતલબમાં રિઝલ્ટ આવે પછી જ રજૂઆત કરવાની, કારણ કે તો જ ફાયદો થશે આપણને. લિંક મોકલજો વોટ્સઅપ ગ્રુપની વાત. હા મેહુલભાઈ, આપણે વોટ્સએપ ગ્રુપમાં ઘણા બધા મિત્રો છે એકસો દસ ઉપર, અને ટેલિગ્રામ છે, ટેલિગ્રામ ગ્રુપ બી છે, એમાં તો બહુ ઓછા છે, પણ તમારે જોડાવવું હોય તો એનું બી લિંક હું મોકલી દઈશ. વોટ્સએપ ગ્રુપમાં જોડો બેલીફ ડી વાળાને. હા, એટલે આ વિડીયોની નીચે જ હું વોટ્સએપ ગ્રુપ મૂકી દઈશ, અરે એની લિંક મૂકી દઈશ, અને મારે એક ટેલિગ્રામ ગ્રુપ બી છે બેલીફ માટેનું, તો એ બંને બંને મૂકી દઈશ, બરાબર. તમારે જેમાં જોડાવવું હોય એમાં જોડાઈ જજો. આમ તો વોટ્સએપમાં જોડાજો, કારણ કે એમાં વધારે વિદ્યાર્થીઓ મિત્ર છે. એટલે એ ગ્રુપ તો જો કે બીજા મિત્રનું છે, મને બી ખ્યાલ નહીં કોણ છે, પણ આપણે એ લિંક મૂકી દઈશું, જેથી બેલીફની જે પરીક્ષા આપી છે જે મિત્રોએ એ બધા એમાં જોડાઈ જાય, બરાબર. એટલે જે બી મિત્રોને જે ચર્ચા કરી હોય બેલીફ રિલેટેડ એ આપણે એમાં કરીશું. ગ્રુપમાં માર્ક્સ લખવાનું કહેજો. હા, એટલે હા, બીજી વસ્તુ કે જો જે મિત્રો નવા જોડાય ને એ ગ્રુપમાં, એ તમારે શું કરવાનું, તમારે સિરિયલ નંબર કયો છે એ, પછી તમે કઈ કેટેગરીમાં આવો છો એ, અને તમારે કેટલા માર્ક્સ છે એ. અને બીજી વસ્તુ કે માર્ક્સ તમે લખો ને તો જે પેલો એક કેન્સલ થયો છે ને એ માર્ક્સ તમારે એડ કરવાનો. એ પછી તમે ભલે એમાં ઈ કર્યો હોય અથવા તો એ એટેમ્પ ના કર્યો હોય અથવા તો ખોટો એટેમ્પ કર્યો હોય, એનો તમારે પ્લસ એક કરી જ નાખવાનો. જેને ખોટો કર્યો હોય એને એક પોઈન્ટ તેત્રીસ, અને જેને એટેમ્પ ના કર્યો હોય અથવા તો શું કહેવાય કે સાચો કર્યો હોય એને પ્લસ એક કરી જ નાખવાનો, બરાબર. એટલે એ માર્ક્સ એડ કરીને તમારે, ધારો કે મારે સિત્યાસી માર્ક્સ થતા હતા, બરાબર. હવે મેં એક એડ કરું એટલે મારે અઠ્યાસી થાય ને, એવી રીતના. એટલે તમારે જેટલા માર્ક્સ થતા હોય ને એનાથી પ્લસ એક કરીને તમારા માર્ક્સ એક ગ્રુપની અંદર નાખજો, બરાબર. એટલે એક સિરિયલ નંબર, પછી તમે કઈ કેટેગરીમાં આવો છો એ, પછી મેલ કે ફિમેલ, અને બીજું શું કે હા તમારા માર્ક્સ કેટલા છે એ પણ પેલું ડ્રોપવાળો એડ કરીને, બરાબર. Bhavesh <laughs> બેલીફનું રિઝલ્ટ વીસ દિવસમાં આવવાની શક્યતા પણ છે, એલઆરડી પહેલાં આવી જશે તો એટલે રજૂઆત પણ. જો કોણ છે, ધાર્મિક પરમાર, હવે તમારી વસ્તુ સાચી છે, બરાબર, કે બેલીફનું રિઝલ્ટ વીસ દિવસની અંદર આવવાની શક્યતા છે, પણ જુઓ ને એલઆરડીનું રિઝલ્ટ નહીં આવે પહેલાં આપણે રજૂઆત કરશું ને તો બી એટલો બધો ફેર નહીં પડે મિત્ર. કારણ કે આમાં થશે કેવું કે જેને ડીવી ના જ કરાવવું હોય ને એ સિત્તેર જણા ના જ કરાવે, બરાબર છે. પણ હવે આપણે થોડાક દિવસમાં, મતલબમાં બે ત્રણ દિવસમાં કરીએ ને રજૂઆત, અને એ લોકો કદાચ માની બી જાય ને અને ઓપ્શન આપી દે ઓપ્ટ આઉટનું, તો છે ને મતલબમાં એટલો બધો ફરક નહીં પડે, કારણ કે જેને નહોતું જ કરાવવાનું ને એને ના જ કરાવે, બરાબર, સિત્તેર જણાએ. પણ પેલું રિઝલ્ટ આવે ને પોલીસનું, તો એમાં કેવું કે જેને મૂંઝવણ છે ને કે ભાઈ મારી નોકરી લાગશે કે નહીં લાગે, બરાબર, એ લોકો એ લોકો એકદમ શ્યોર થઈ જશે કે ભાઈ આપણે ચલો પોલીસમાં પાક્કું થઈ ગયું, એટલે બેલીફમાં પછી opt out કરવા એ લોકો સંમત થઈ જશે. સીસીની નિમણૂક પછી રજૂઆત કરજો. હા, એવું કરી શકાય કે શિશુની સીસી જે ગ્રુપ બીની નિમણૂક આપી દે, બરાબર, અને પછી રજૂઆત કરી હોય તો બી કરી શકાય, કારણ કે એમાં બી ઘણા વિદ્યાર્થીઓને એવું છે કે ભાઈ મને જે જિલ્લામાં નજીક પડે એ જિલ્લામાં હું નોકરી કરીશ, એ હિસાબે છે ને એ લોકોએ ડીવી કરાવ્યું છે, બરાબર, સીસી ગ્રુપ બી વાળાએ ઘણા બધા મિત્રોએ. એટલે એમ બી કરવું હોય તો કરી શકાય કે એ લોકોને નિમણૂક પત્ર આપી દે, પછી આપણે રજૂઆત કરવી હોય તો બી, એટલે આપણે જ રિઝલ્ટ બહાર પાડી દેશે. શું છે કે ગ્રુપમાં જોડો એટલે આપણે જ રિઝલ્ટ બહાર પાડી દઈશું. હા, એટલે હા, મેં રિક્વેસ્ટ કરીને કે જે બી મિત્રો બેલીફની પરીક્ષા આપી છે ને એ મિત્રો છે ને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, બરાબર, અને તમારા માર્ક્સ, તમારો સિરિયલ નંબર, તમારે કઈ કેટેગરીના છો એ, અને મેલ કે ફિમેલ, બરાબર, એ આટલું ચાર પાંચ વસ્તુ દર્શાવી દેજો. અને જે માર્ક્સ કોને એ તમારે કેન્સલ સાથે કહેવાના, બરાબર, કેન્સલનો એક માર્ક્સ એડ કરીને કહેવાનો. સિત્તેર ડીવી નહીં કરાવીએ કઈ રીતે માહિતી શું છે સિત્તેર ડી એટલે ધાર્મિક પરમાર સિત્તેરે ડીવી નહીં કરાવ્યું એ માહિતી ક્યાંથી મળી કે એક શિવભાઈ કરીને છે, એ છે ને ચારે ચાર દિવસ ત્યાં હાઈકોર્ટના ગેટ નંબર પાંચ પર મતલબમાં બેસતા હતા અને એમને ડીવીની આખી શું કહેવાય ઝેરોક્સ કાઢી રાખી હતી આખા દસ એક પેજની, અને એમાં જે જે વિદ્યાર્થી મિત્ર આવ્યો છે ને એની માહિતી લખેલી છે, અને અંદર જે મિત્ર ડીવી કરાવવા જાય ને એ લોકોને ખબર પડે કે ભાઈ આ મિત્ર ગેરહાજર છે, બરાબર છે, એટલે એ થોડી ઘણી માહિતી ભેગી કરી કરીને છે ને આ બધું અમે એનાલિસિસ કર્યું. જો કે મેં તો એટલું બધું નહીં ફાળો આપ્યો, પણ જે ઘણા બધા મિત્રોએ છે ને આવું બધું એનાલિસિસ કરીને પછી ખબર પડી છે કે સિત્તેર જણાએ ડીવી નહીં કર્યું, બરાબર. કારણ કે જ્યારે હું ડીવી કરાવવા ગયો ને ત્યારે ત્યાં ટેબલ પરથી સર બોલે કે ભાઈ ત્રણસો બ્યાસી નંબર છે, તો ના હાજર હોય ને તો ત્યાં ગાડી મેડમ બોલે કે એબસન્ટ છે, એટલે ખબર પડે. હવે ત્યાં હોલમાં છે ને બધા ઘણા બધા વિદ્યાર્થીઓ એડવાન્સમાં બોલાવી દે, એટલે એ લોકોને ખબર પડી જાય કે આ મિત્ર ગેરહાજર છે, એટલે હાથમાં લખી દે, બરાબર. એટલે આવી રીતના બધું કરીને પછી ખબર પડી કે શું કહેવાય, હા, આટલા વિદ્યાર્થીઓ ગેરહાજર છે એવી રીતના ખબર પડી છે, બરાબર. જગ્યા ઘટાડીએ બાબતે તમારું શું કહેવું થાય છે? હવે સિમ્પલ વસ્તુ છે કે જગ્યા છે ને, હા, પછી એક બીજી વસ્તુ હજુ મને યાદ આવે છે. જુઓ, ઘણા મિત્રો એવું કહે છે કે એકસો એકાણું જગ્યા છે ટોટલ, અને ઘણાનું એવું કહેવું છે કે બસો ત્રણ છે. તો જુઓ, પેલું ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ હતી ને એની અંદર જે બાર જગ્યાઓ હતી ને એ તો એ રીતના જ રાખેલી છે, કારણ કે એમાં કોઈ સુધારો કર્યો નહીં. પણ પેલું એકસો અઠ્ઠાણું હતું ને એની અંદર સુધારો કર્યો છે અને જે જગ્યાઓ ઘટી છે ને એમાં એકસો ને એકાણું થયું છે. એટલે એ ને પ્લસ પેલી બાર તો એડ કરવાની જ આપણે, એટલે બસો ત્રણ થાય છે કુલ ટોટલ. એટલે ઘણા એવું કહે છે કે એકસો એકાણું જ છે ટોટલ, પણ એવું નહીં, પેલી બાર આપણે એડ કરવાની. પીએસઆઈ રિઝલ્ટ ક્યારે? હવે જો પીએસઆઈનું રિઝલ્ટ તો કહેતા હતા કે પંદર એક દિવસમાં આવવાની સંભાવના છે, પણ પંદર દિવસ શું આજે પચીસ દિવસ થઈ ગયા, પણ હજુ કશું આપ્યું નહીં. એટલે મને લાગે ત્યાં સુધી આ લોકો હવે દિવાળી પહેલાં આપે તો ઠીક, બાકી તો જોઈએ, કારણ કે હવે કોઈ માહિતી છે નહીં એના વિશે, બરાબર. બીજું કોઈ પ્રશ્ન છે? એટલે આવી રીતના ગ્રુપમાં જોડાજો ને તમારા માર્ક્સ, કેટેગરી, સિરિયલ નંબર અને મેલ ફિમેલ કહી દેજો, બરાબર. સારું, ચલો તો હવે હું લાઈવ ઓફ કરું છું, બરાબર છે, કારણ કે મારે દસ જ મિનિટ મારે લાઈવ થયું હતું, પણ આ તમારા પ્રશ્નોથી તો ઘણું બધું લાંબુ થઈ ગયું. અને કોઈ બી પ્રશ્ન હોય તો વોટ્સઅપ ગ્રુપમાં અથવા તો આ વિડીયોની નીચે પૂછી લેજો, બરાબર છે. મારી જોડે જવાબ હશે તો હું કહીશ તમને, બરાબર. અથવા તો આપણે બીજા મિત્ર સાથે કોઈ બી ચર્ચા બર્ચા કરીને લઈ લેજો તમે જવાબ. સારું, તો આજે આટલું જ રાખીએ. પછી એવું લાગે તો કોઈક દિવસ લાઈવ થશું ડીવી માટે, અરે બેલીફની ચર્ચા માટે, બરાબર છે. હવે હું લાઈવ લાઈવ બંધ, એલઆરડી ફાઇનલ દિનેશ. સારું, ચલો હું લાઈવ હવે બંધ કરું છું, બરાબર.